નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. આજે 12 વાગે વાત કરવી છે અગ્નિકાંડના આરોપીઓને આખરે કડક સજા ક્યારે થશે તેની એક અપડેટ અત્યારે હાલ જે સામે આવી રહી છે તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને લઈને તપાસનો ધમધમાટ છે કે જે તેજ બની ગયું છે. આ તપાસને લઈને એક તરફ ગાંધીનગરની અંદર બેઠકનું આયોજન છે. આ સમગ્ર ઘટનામાં 12 બાળકો સહિત 28 લોકોના કરુણ મૃત્યુ થયા છે. 4 આરોપીઓને રિમાન્ડ દરમિયાન સઘન તપાસ પણ કરાઈ છે. મહત્વપૂર્ણ આ સમાચાર છે. એસઆઈટીને પ્રાથમિક રિપોર્ટને ગાંધીનગર બેઠકમાં ચર્ચા હાથ ધરાઈ છે. એસઆઈટી જેનો પહેલું રિપોર્ટ છે તેને લઈને ચર્ચા હાથ ધરાઈ છે ગાંધીનગરની અંદર. રાજ્યમાં રાજકોટ અગ્નિકાંડને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકોમાં અત્યારે આ તંત્રની કામગીરીને લઈને આક્રોશ છે. અગ્નિકાંડના આરોપીને કડકમાં કડક સજા થાય તેવી ફક્ત ને ફક્ત લોકો માંગ કરી રહ્યા છે અને માત્ર રાજકોટ પરંતુ અલગ અલગ જગ્યાએથી, કારણ કે 28 28 લોકોના મૃત્યુ થયા છે. 7 અધિકારીઓ છે કે જેઓને સસ્પેન્ડ કરાયા છે. આગામી સમયમાં મોટા અધિકારીઓ સામે પણ શિક્ષાત્મક પગલાં લેવાઈ શકે છે તેવી પણ માહિતી છે. હવે કયા અધિકારીઓ છે તેના પર સૌની નજર છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને લઈને તપાસનો ધમધમાટ છે કે જે તેજ બન્યો છે. તો રાજકોટ ગેમ ઝોનમાં 25મી અગ્નિકાંડની ઘટના બની હતી. અત્યાર સુધીના ઘટનાક્રમની વાત કરીએ, અચાનક આગ લાગતા સમગ્ર ગેમ ઝોન હતું જે બ્લાસ્ટ થતા બળીને ખાખ થઈ ગયું. સમગ્ર અગ્નિકાંડની ઘટનામાં 12 બાળકો સહિત 28 લોકોના કરુણ મોત થયા. આ ઘટનાને પગલે સરકાર દ્વારા 7 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વની વાત તો એ છે કે સમગ્ર ઘટનામાં 3 આરોપીઓના 14 દિવસના રિમાન્ડ છે કે જેને મંજૂર કરવામાં આવ્યા છે. આરોપી ધવલ ઠક્કરના 13 દિવસના રિમાન્ડ છે કે જે મંજૂર થયા છે. જે જે આરોપીઓને પકડવામાં આવ્યા. ગાંધીનગરમાં એસઆઈટી અને રાજ્ય ગૃહમંત્રીની બેઠક મળી રહી છે. આ બેઠકની અંદર એસઆઈટીનો જે પહેલો અહેવાલ છે, પ્રાથમિક અહેવાલ, તેના ઉપર ચર્ચા કરવામાં આવી રહી છે. આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. આ મહત્વપૂર્ણ સમાચાર છે. આગામી સમયમાં મોટા અધિકારીઓ સામે પણ શિક્ષાત્મક પગલાં લેવાઈ શકે છે. તો રાજકોટ અગ્નિકાંડમાં 28 લોકો ભૂંજાઈ ગયા અને હજુ પણ ઘણા લોકોનું સરનામું નથી મળ્યું, પણ સરકારી વિભાગો જવાબદારીમાંથી હાથ અદ્ધર કરી એકબીજાને ખો આપી રહ્યા છે. આ ઘટનામાં ચોંકાવનારી લાપરવાહી તમારી સામે આવશે તો તમને પણ થશે કે ખરેખર અંધેર નગરી ગંડુ રાજા, ટકેશેર ભાજીને ટકેશેર ખાજા જેવી સ્થિતિ છે.
જે માછડો અનેક લોકોને ભરખી ગયો તેના માટે ખરેખર મંજૂરી માંગવામાં જ નહોતી આવી. માર્ગ અને મકાન વિભાગના અભિપ્રાયનો લેટર સામે આવ્યા બાદ જાણવા મળ્યું કે અમ્યુઝમેન્ટ પાર્ક બનાવવા મંજૂરી જ નહોતી માંગવામાં આવી, નહીં કે ગેમ ઝોન માટે માર્ગ અને મકાન વિભાગના સરકારી અભિપ્રાયનું ઉલાળ્યું જ કરી દેવાયો અને આ જ અભિપ્રાયમાં સ્પષ્ટ સૂચનો કરવામાં આવ્યા હતા, જેનું પાલન જે તે માલિક કરે તો જ મંજૂર મળે એવો ઉલ્લેખ છે. પરંતુ આ નિયમોનું પાલન ન કરવાની અને અધિકારીઓની આળસના કારણે લોકો ભૂંજાઈ ગયા. જવાબદારીમાંથી જેણે હાથ અદ્ધર કર્યા. અગ્નિકાંડની ઘટના બાદ જવાબદાર વિભાગોનું જે ચલક ચલાણું, 28 લોકોના જીવ ગયા બાદ વિભાગો એકબીજા પર જવાબદારી ઢોળે છે, એકબીજાને ખો આપી રહ્યા છે. અમ્યુઝમેન્ટ પાર્કના નામે મંજૂરી માંગી હતી તેવું કહી રહ્યા છે. બધા જ વિભાગો અત્યારે છટકબારી શોધે છે. આખો ગેમ ઝોન જ ગેરકાયદેસર હતો. ગેમ ઝોન માટે જે મંજૂરી નહોતી માંગવામાં આવી, માર્ગ મકાન વિભાગના અભિપ્રાયની કોપી સામે આવ્યા બાદ આ ખુલાસો થયો છે. તેમાં પણ માર્ગ મકાન વિભાગે કયા નિયમો અનુસાર મંજૂરી આપી તેને લઈને તપાસ, માલિકોએ કઈ શરતોનું પાલન કર્યું છે કે કેમ તે તપાસ કર્યા વગર જ મંજૂરી આપી દેવામાં આવી હતી. આ બધા જ પ્રશ્નો અત્યારે ઉઠી રહ્યા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ આપણી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, લોકોમાં ભારે આક્રોશ છે જે રાજકોટનો અગ્નિકાંડ થયો તે પછી એકાએક તંત્ર સફાળું જાગે છે. સુરતની અંદર પણ 10થી 12 એકમો સીલ કરી દીધા છે. ગેમ ઝોન હોય, એમ્યુઝમેન્ટ પાર્ક હોય, જ્યાં જ્યાં આ પ્રકારની પ્રવૃત્તિને એનઓસી નહોતી લીધી કે ફાયર સેફ્ટીના સાધનો નહોતા. આપની સાથે જે લોકો છે તે લોકોનું શું કહેવું છે?
જે બિલકુલ, સુરતના લોકોની અંદર પણ રોષની લાગણી જોવા મળી રહી છે. રાજકોટની ઘટના બાદ સુરત તંત્ર હવે મોડે મોડે જાગ્યો છે અને હવે કામગીરી બતાવવા પૂરતી કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે લોકો આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. રાજકોટની ઘટના વિશે તમે શું કહેશો?
ખૂબ નિંદનીય ઘટના છે, દુઃખદ ઘટના છે. 28 28 લોકોના જીવ જો આવી રીતના બળીને ખાખ થઈ જાય તો આ યોગ્ય નથી. આ સરકારમાં આ તંત્રએ બિલકુલ ધ્યાન નથી દીધું. તક્ષશિલા અગ્નિકાંડ જુઓ, હરણી બોટકાંડ જુઓ, મોરબી ઝૂલતા પુલની વાત જુઓ, સેંકડો લોકોએ નિર્દોષ રીતે જીવ ગુમાવ્યા પછી પણ તંત્ર જાગતું નથી. માત્ર જાગવાના નામે ઘોડા તબેલામાંથી છૂટી જાય પછી તાળાબંધી કરવાની વાતો છે અને જ્યાં જાય ત્યાં મોલ સીલ કરે, દુકાનો સીલ કરે. અરે ભાઈ, તમને કડક સૂચના આપેલી છે કે જ્યાં પણ અગ્નિના જે ઓલાવવાના સાધનો ના હોય ત્યાં કને તમે જઈ અને કાર્યવાહી કરો, અથવા તો જે કંઈ કડક થતું હોય એ રીતના કરો. તમે ગામ આખામાં જ્યારે શેડો બની જાય છે, ગેમ ઝોનો બની જાય છે, મોટા મોટા એવા સ્ટ્રક્ચરો બની જાય છે, ત્યારે તમને દેખાતું નથી. આ તમારી પહેલી ફરજ છે કે સ્ટ્રક્ચર બનવું જ ના જોઈએ. અને બન્યા પછી આવી આગ લાગે ને પછી આખું તંત્ર કે સરકારની નામોશી થાય તો એનો કોઈ મતલબ નથી. અને નામોશી થયા પછી પણ આજે હજી તક્ષશિલાવાળાને કોઈ સજા નથી મળી, હજી મોરબીવાળાને કોઈ સજા નથી મળી. સજા એવી થવી જોઈએ જેનાથી લોકોને ખબર પડે કે ખરેખર આકરી સજા થાય છે, તો આવું કોઈ કાંડ કરનાર વ્યક્તિઓ હોય એ લોકો ડરે. માત્ર કોઈને સસ્પેન્ડ કરી દેવાથી, કોઈ અધિકારીઓનો તો આની અંદર જાણે રોલ જ નથી એવી વાત કરે છે. સસ્પેન્ડ નહીં, જે એરિયામાં જે અધિકારી પોલીસના હોય, જે ફાયરના હોય, જે એસએમસીના હોય, એ લોકોની નજર હેઠળ જ આવા કામો થતા હોય છે અને એમની જવાબદારીઓ હોય છે. પરમિશન ના હોય છતાં અથવા તો મેણા પીપળામાં ક્યાંક ને ક્યાંક આવા મોટા જે કાર્યક્રમો ચાલતા હોય છે, તો આવા કાર્યક્રમો શરૂ થવા માટે જવાબદાર અધિકારીઓ જ છે. તો અધિકારીઓ સામે તો ફરિયાદ થતી નથી, એટલે અધિકારીઓ સામે પણ ફરિયાદ થવી જોઈએ. માત્ર સંચાલકો વિરુદ્ધ ફરિયાદ કરી અને શું સાબિત કરવા માંગે છે? એટલે હું તો એમ કહું છું, આવા કોઈ કાંડો ના બનવા જોઈએ અને જો બને છે તો એ તંત્ર એની અંદર જવાબદારી છે. અને હાઈકોર્ટે એવું કહેવું પડે કે સરકાર પર પણ હવે ભરોસો અમને નથી. એટલે ખૂબ દુઃખની વાત છે. આ ગુજરાતના તમામ લોકો ખરેખર ક્યાંક ને ક્યાંક શંકા કરી રહ્યા છે કે આમાં પણ સજા થશે કે નહીં.
તમે શું કહેશો, અગ્નિકાંડ થયો, સરકાર હવે પગલા કેમ નથી લઈ રહી?
સરકાર તો બસ સરકારે એટલા માટે પગલાં નથી લઈ ગઈ કે સરકારે વિચારવું જોઈએ કે જે આ ગેમ ઝોનમાં રાજકોટમાં જે અગ્નિકાંડ થયો તેમાં જે 28 લોકોના મૃત્યુ થયા છે, તેમના જે લાશો જુઓ તો રૂવાટા કંપાઈ જાય એવી લાશો હતી, બરોબર. હવે સરકારે મતલબ કે હવે મિટિંગો બોલાવે છે, હવે આલા અધિકારીઓને તપાસને એ લોકોએ આદેશ આપ્યા છે, પણ પહેલા કેમ નહીં? કેમ કે આજે કોલેજોમાં, સ્કૂલોમાં, રેસ્ટોરન્ટોમાં કે શહેરની દુકાનોમાં ફરજિયાત આ લોકોએ મતલબ કે અગ્નિના હોલવવાના સાધનોની વ્યવસ્થા કરવી જોઈએ, ફરજિયાત કરી દેવું જોઈએ. જો આ વસ્તુ નહીં થશે તો સ્કૂલ, મેં હમણાં 2-3 દિવસ પર એક સોશિયલ મીડિયા પર પોસ્ટ જોઈ હતી કે સીએનજીના બાટલા પર બાળકોને લઈ જતી વાહનો સ્કૂલની વાહનો ભરે છે. તો સરકારે સ્કૂલોની વાહન, કોઈ બી સીએનજીના વાહન હોય એની ઉપર બી આ અગ્નિદાહ ઓલવવાના ફરજિયાત સાધનોની વ્યવસ્થા કરવી જોઈએ અને કડક પગલે એનું પાલન કરવું જોઈએ.
જે બિલકુલ આપણી જોડે અન્ય ઉપસ્થિત છે. ગાંધીનગરમાં સરકાર જાગશે કે પછી એમને એમ જ રહેશે?
સરકાર તો જાગવાની નથી. એકચ્યુઅલી શું છે, તંત્ર છે ને નિરાધીન છે. આટલી મોટી મોટી ઘટના આપણા ગુજરાતની અંદર ઘટી ચૂકી છે. તમે જોયું, મોરબી ઝુલતા પુલની ઘટના ઘટી, હરણી કાંડ ઘટ્યું, તક્ષશિલા કાંડ ઘટ્યું, તે છતાં બી સરકાર જાગતી નથી. અત્યારે જે મોટું કાંડ થયું છે એની અંદર બી સરકાર નિંદ્રાધીન છે. જે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે અધિકારીઓને સસ્પેન્ડ કરવાથી કોઈ કાયદાની વ્યવસ્થા કે જળવાઈ રહેવાની નથી. અધિકારીઓને સસ્પેન્ડ કરતા સૌથી પહેલા તો સરકારનું કામ એવું જોઈએ કે તમે જ્યારે ગુમાસ્તા દ્વારા તમે લાયસન્સ આપો છો તે ટાઈમ પર તમારે સૌથી પહેલા તો તમારે તપાસ કરવી જોઈએ કે અહીંયા ફાયરની સેફટી છે કે નહીં, પછી એના પછી તમે એ લોકોને લાયસન્સ આપો.
શહેર સુરતમાં પણ આવી ઘટના બની હતી, તક્ષશિલા અગ્નિકાંડ થયો હતો, ત્યારબાદ સરકાર જાગી હતી, શેડ હટાવવાના કામગીરી કરવામાં આવી હતી, પરંતુ માત્ર થોડાક સમય માટે કામગીરી કરી, ત્યારબાદ કામગીરી બંધ કરી દેવામાં આવી. ફરી રાજકોટની ઘટના બની, ફરી સરકાર જાગી છે, એ વિશે તમે શું કહેશો?
સરકારનું કામ જ એ છે, ખાલી બસ જે ટાઈમ પર કાંડ થાય તે ટાઈમ પર ખાલી તપાસ કરવાની, એના પછી બસ સોઈ જવાનું. એનો કોઈ અધિકારીઓને પ્રોપરલી જવાબદારીથી નિભાવવું પડે કે કમ્પ્લીટલી તમારે જોવું પડે. વારંવાર એક એ વસ્તુની તમારે રિપીટેશન ના થાય એના માટે તમારે તંત્રએ જાગવું જોઈએ અને હરેક વિસ્તારની અંદર જઈને એની તપાસ કરવી જોઈએ કે ક્યાંક ને ક્યાંક તમારે કોઈને કઈ ઘટના ન ઘટે એ જવાબદારી સરકારની હોય છે. તમારે તે ઘટના ઘટે એના પછી તમે તાત્કાલિક તમે શેડ બંધ કરાવો એ વસ્તુ નહીં ચાલે.
રાજકોટની ઘટના જે બની છે, જેની અંદર આરોપીઓ છે, તેમને કડક સજા થવી જોઈએ કે કેમ?
कड़क से कड़क सजा होना चाहिए इन लोगों को। और ये कोई पहली घटना नहीं है, इससे पहले कुछ ही साल पहले सूरत के अंदर भी इतनी बड़ी घटना हुई है, पर कार्रवाई लोगों पे होती नहीं है। और पैसा कमाने वाला इतना पैसा कमाने में अंधा हो चुका है कि कोई ना कोई तरह का कोई भी सुविधा वो रखता नहीं है, जिसकी वजह से पिछले साल जो कानून भी पास हुआ है कि कोई भी हॉस्पिटल हो, स्कूल हो, कॉलेज हो, कोई भी क्राउड वाली जगह हो, वहां पे डबल दांदर होना चाहिए कि जिससे अगर आगे बनाव बने तो पीछे से लोग निकल सके, आ सके। लेकिन कहीं ना कहीं मुझे लगता है कि गवर्नमेंट कहीं ना कहीं भूल करती है और जब कोई घटना बनती है जब ये लोग जागते हैं, उसके बाद जागने के बाद क्या होगा जब घटना बन चुकी है।
સહી જે લોકો છે તેમને પૂછશો કે નરાધમોને કડક સજાને લઈને લોકોનો જે આક્રોશ છે, કોર્ટે પણ કહ્યું છે કે હવે તો મશીનરી ઉપર સરકારની તેમને વિશ્વાસ રહ્યો નથી.
घटना बनने से पहले मैं हाथ जोड़ के विनती करता हूँ सीआर पाटिल साहब से कि भाई ये ज्यादा से ज्यादा इन लोगों पे कार्रवाई करें और यहाँ के जो राज्य गृह मंत्री है।
સાથે સાથે તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે શું કામગીરી કરવામાં આવે છે, ચાહે તે એસએમસી તંત્ર હોય અને જેવું સફાળું જાગે છે ને પછી એક પછી એક એકમો સીલ કરે છે, આ કેટલું યોગ્ય છે? શું આવી ઘટનાઓની રાહ જોવાતી હોય છે?
જી બિલકુલ, આપણે અન્ય ઉપસ્થિત છે એમને પૂછવાનો પ્રયાસ કરીશું. આવી ઘટના બને ત્યારબાદ જ મહાનગરપાલિકા હોય કે તમામ સરકારને અધિકારી હોય તે જાગતા હોય છે, આના પહેલા પગલા કેમ નથી લેતા અને આવા નરાધમો જે રાજકોટની અંદર ઘટના બની છે એમને કડક સજા થવી જોઈએ કે કેમ?
સૌથી પહેલી વાત તો એ છે કે જ્યારે રાજકોટમાં ઘટના બની તો એ જગ્યા ઉપર તમે જોશો તો તમને જૂના ફોટોગ્રાફમાં ખબર પડશે કે બધા અધિકારીઓ એ જગ્યા પર મોજ માણી ચૂક્યા છે. તો એનો મતલબ એ થયો કે અધિકારીઓ પ્રત્યક્ષ રીતે ત્યાં હાજર હતા. એ લોકોએ નહીં બીયુસી ચેક કર્યું, નહીં ફાયર લાયસન્સ ચેક કર્યું, કશું ચેક નથી. એ લોકોએ ત્યાં મોજ મજા કરી લીધી છે.
તો હવે જ્યારે આ ઘટના બની જાય, દર વખતે આવું જ થાય છે, ઘટના બને પછી સરકાર એસઆઈટીની રચના કરે. તો એસઆઈટી આપણે જે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેટિંગ ટીમ કહેવાય, પરંતુ શું ખરેખર આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેટિંગ ટીમ છે? એ લોકોની કામગીરી તો એમ લાગે છે કે આ શેમલેસ ઇન્વેસ્ટિગેટિંગ ટીમ છે. કોઈ જાતનું એ લોકો સારા પગલાં લેતા જ નથી. ખાલી ફક્ત અમુક અધિકારીઓને તમે સસ્પેન્ડ કરી દો, અમુક અધિકારીઓની બદલી કરી નાખો, શું એ કરવાથી તમારું કામ પૂરું થઈ જાય છે? જે લોકોનો જીવ ગયો છે, એકવાર થાય તો સમજ પડે, આ વારંવાર વારંવાર આવી ઘટનાઓ બને છે અને દર વખતે એસઆઈટીની રચના થાય, થોડા અધિકારી સસ્પેન્ડ થાય, પણ કોઈ એવો ઠોસ કાયદો બનવા છતાં બી કોઈ એવા પગલાં લેવામાં આવ્યા નથી કે જેને કારણે ભવિષ્યમાં આવી ઘટનાઓ નહીં બને.
બિલકુલ જી
અને અધિકારીઓ પોતે જ અંદર ફોટા પાડીને ઉભા રહે છે સાથે, એ જ દર્શાવે છે કે આમાં બધા જ સામેલ હતા. તો જે ચલાવનાર વ્યક્તિ તો મરી ગઈ, એ અંદર ચલાવનાર વ્યક્તિ પોતે પણ મરી ગઈ છે, તો બીજા બધાને આમાં કડક સજા થવી જોઈએ જેનાથી લોકોને રાહત મળે.
જી
સુરતના લોકોની માંગ છે, સરકારની મિલીભગત છે અને એક જ માંગ કરવામાં આવી રહી છે કે આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
બિલકુલ બિલકુલ સાહી સાહેબ જોડાયા અને જે આક્રોશ હતો લોકોનો તે જણાવ્યો અને લોકોએ પણ આ માંગ કરી છે.
જી.
આભાર આપ જોડાયા તે બદલ. તો લોકો પણ કહી રહ્યા છે કે શું આવી ઘટનાઓની તંત્ર દ્વારા રાહ જોવામાં આવતી હોય છે? સરકાર શા માટે પછી જાગે છે? એક પછી એક આવી ઘટનાઓ બની રહી છે તક્ષશિલા કાંડથી, અને તેમાં પણ તક્ષશિલા કાંડની અંદર પણ હજુ પણ એવા કેટલાય પરિવારો છે કે જે ન્યાયની ઝંખના કરીને બેઠા છે, જેમને હજુ સુધી ન્યાય નથી મળ્યો. એટલે ત્યાંના લોકોનો, સુરતવાસીઓનો જે બળાપો હતો, જે આપે જોયું ટીવી સ્ક્રીન પર, તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે આ ઘટનાની અંદર અમે તો અમારા બાળકો ગુમાવીને બેઠા છે. રાજકોટની અંદર પણ આવી જ ઘટના સામે આવી. હવે તો આ નરાધમો છે તેને કડકમાં કડક સજા આપવામાં આવે ને એવો દાખલો બેસાડવામાં આવે કે આજ પછી આવી રીતની કોઈ પણ ઘટના બને જ નહીં અને માસૂમોનો તો ભોગ લેવાય જ નહીં. તેમાં પણ ઘણી બધી વાતો એવી છે કે અધિકારીઓ જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા, 6 થી 7 અધિકારીઓને સસ્પેન્ડ કરાયા, રોહિત વિગોરાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. હવે તેને લઈને પણ પ્રશ્નાર્થ ઉઠી રહ્યા છે. એસઆઈટીની જો રચના કરવામાં આવી છે, પ્રાથમિક અહેવાલ આવી ગયો છે, તેના ઉપર ગાંધીનગરની અંદર બેઠકમાં ચર્ચા હાથ ધરાઈ છે, પરંતુ શું તે પછી પણ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? હજુ કોઈ મોટા અધિકારીઓ છે જેઓની સંડોવણી તેમાં સામે આવી તો તેમના વિરુદ્ધ કેવા પગલાં લેવામાં આવશે? શું તેમના વિરુદ્ધ પણ શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે કે કેમ? આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. બેઠક પછી શું નિષ્કર્ષ સામે આવે છે તેના ઉપર સૌની નજર બની રહેશે. અત્યાર સુધી રાજકોટની અંદર જે રીતે મૃતદેહો એક પછી એક ડીએનએ ટેસ્ટ કર્યા પછી સોંપવામાં આવી રહ્યા છે, પરંતુ એ પરિવારોનું શું કે જે પરિવારો કહી રહ્યા છે કે મારો દીકરો કે દીકરી કે મારું સ્વજન ગુમ છે, તેને લઈને કંઈ જ જવાબ આપવા માટે તંત્ર તૈયાર નથી. હવે જે ડીએનએ ટેસ્ટ મળી ગયા છે, 28માંથી 25 લોકોના ડીએનએ ટેસ્ટ મળ્યા અને તે પછી તેમને મૃતદેહ સોંપવામાં આવ્યા. તે પરિવારજનોએ તો તેમના સ્વજનની અંતિમ વિધિ કરી લીધી, પરંતુ જે બાળકો કે જે સ્વજન ત્યાં હતા, જે સાચો આંકડો સામે આવવો જોઈએ તેને લઈને કોઈ જ સ્પષ્ટતા નથી. બહુ જ બધી ઉતાવળ હતી તંત્રને, એટલે બધું જ સાફ કરી દેવામાં આવ્યું છે. હવે પ્રશ્ન એ છે કે જે ગુમ થયેલા લોકો છે એ ક્યાં છે?
તો આજ અંગે વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, લોકોમાં શું અત્યારે તેમની માંગ છે? આ નરાધમોને કઈ રીતે કડક સજા કરવામાં આવે, એવો તો કેવો દાખલો બેસાડવામાં આવે કે જેનાથી આવી ઘટનાઓ બનતી અટકી જાય, તેમનું શું માનવું છે?
ખાસ કરીને રાજકોટ જે ટીઆરપી મોલમાં આ જે ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટનામાં 28 લોકોના મોત નિપજ્યા છે. સમગ્ર ગુજરાત સદબદ છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓ આપણી સાથે છે. આવા જે ગેમ ઝોન ચલાવતા હતા અને આવી જે ઘટના બની, એમના જે આરોપીઓ છે તેમના ઉપર કેવી કાર્યવાહી થવી જોઈએ?
ટીઆરપી ગેમિંગ ઝોનની અંદર 28 કરતા વધુ લોકો જે મૃત્યુ પામ્યા છે, કરુણાંતિકા થઈ છે. અમારું એવું સરકારને નિવેદન છે કે આવા લોકોને ઉપર કડીથી કડી કાર્યવાહી કરવામાં આવે. આ એક તંત્રના અધિકારીઓની ઘોર બેદરકારી છે, સામે આવી છે અને આવા લોકોને મેક્સિમમ સજા થાય અને ગુજરાતને એક ઉદાહરણ પૂરું પડે કે જો આવી બેદરકારી દાખવવામાં આવશે તો આવી સજા થઈ શકે છે. કેમ કે આની પ્રત્યાઘાત બીજા જિલ્લાઓમાં પણ પડશે. હાલમાં સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, સુરેન્દ્રનગર શહેરની અંદર મોટી મોટી ઇમારતો, હોસ્પિટલો છે, ઇમારતો છે, સ્કૂલો છે, ગેમિંગ ઝોનો છે, એની અંદર પણ આ પ્રકારની સેફટીના કોઈ ઉપકરણો છે નહીં. એટલે આવી ઘટના વારંવાર બને અને ઘટનાઓ થાય અને સતત બન્યા રાખે તો એનો શું મેસેજ જાય? લોકો તો મરી રહ્યા છે, એને પોતાના સ્વજનો ગુમાવ્યા છે, એને ખરેખર ખબર પડે. આપણે વાતો કરી શકીએ, એમને જે ખોટ અનુભવાશે, એમની જે ખાલીપો છે એ તો એમને વાલીને ખબર પડશે કે એમને શું ગુમાવ્યું છે. તો આવી ઘટનાઓ વારંવાર ન બને એટલા માટે અમે તંત્રને રજૂઆત કરીએ છીએ અને ફરીવાર આવી કોઈ ઘટના ન બને સરકાર દ્વારા પગલાં લેવામાં આવે અને આ અધિકારીઓને તાત્કાલિક ફરજ પરથી મુક્ત કરી દેવામાં આવે અને આના જે મંત્રીઓ છે એમને પોતાના ઓલેથી રાજીનામું ધરી દેવું જોઈએ કે પોતે આ કામગીરી કરવામાં નિષ્ફળ રહ્યા છે.
ખાસ કરી અન્ય એક શહેરીજન પણ આપણી સાથે છે. કાકા, વારંવાર આવા પ્રકારની ગુજરાત રાજ્યમાં ઘટનાઓ બને છે, સરકાર માત્ર છે પગલા ભરવાની વાતો કરતી હોય છે, તો આવા પગલા કેમ નથી ભરાતા હોતા, માત્ર વાતો થાય છે?
ખરેખર તો સુરેન્દ્રનગર શહેરની અંદર ફક્ત 4 જ છે. એવી રીતે ગુજરાત આખામાં 105 ટીઆરપી આ ગેમ ચાલે. હવે એ દરેક જગ્યાએ જો જોવા જઈએ તો આજની તારીખમાં જે આ બનાવ બન્યા પછી, તબેલામાંથી ઘોડા છૂટ્યા પછી સરકાર જાગી. સરકાર જાગે છે વારંવાર, પણ તરત પાછી ઊંઘી જાય છે. આવા બનાવો ઘણી વખત બન્યા છે. તક્ષશિલાનો વડોદરાનો છે, વડોદરા હરણી ઘાટ છે, આવા બધા અનેક બનાવો બન્યા છે. એ બનાવની અંદર સરકારે કોઈ પણ જાતના પગલાં લીધા, 5-5 વર્ષ વીતી ગયા અને કોઈ પણ જાતના પગલાં લીધા એવું નથી. માત્ર ને માત્ર લોકોને સંતોષ આપવા માટે જે કંઈ સહાય જાહેર કરે, હવે આ વખતે 4 લાખ રૂપિયાની સહાય જાહેર કરી છે અને ઓલામને 50,000ની જાહેરાત કરી છે. હવે આવા જો 4 લાખ રૂપિયા માટે કોઈ આવા મા બાપ એમના છોકરાઓને શું 4 લાખ રૂપિયાની કિંમત ગણવાની છે આ લોકોએ? બીજું કે સામાન્ય માણસો હોય, આમાં તો કોઈ મોટા માણસો એવા હોય એવા તો ફરવા કે એવા જતા નથી, આમાં સામાન્ય માણસો જાય છે. હવે એમના વાલ છોયા દીકરા દીકરીઓ હોય, એમના મામા છે બધા લઈને ફરવા લઈ ગયા હોય, અત્યારે વેકેશનનો પીરિયડ છે અને એની અંદર જે આ ઘટના એકદમ કરુણાંતિકી બની છે, એ ઘટના એકદમ વખોડવા જેવી છે. અને સરકાર કોઈ સખત પગલાં લીધા હોય એવું 5 5 7 7 બનાવ બન્યા પછી પણ સરકાર જાગી નથી અને આમાં જાગશે કે કેમ એવી અમને લોકોને ભીતિ છે. માટે સરકાર આના માટે સખત પગલાં લેવાની વાત નથી કે સસ્પેન્ડ કરવા પૂરતી વાત નથી, આ લોકોને કાયમી ધોરણે અને એ સિવાય એમના પગારમાંથી આ પૈસા કાપીને ભોગવે એવું અમારી વિનંતી છે.
બિલકુલ. અને ફઝલ, જે શહેરીજનો અને લોકોનો આક્રોશ છે કે અધિકારીઓને સસ્પેન્ડ ના કરશો, તેમને તેમની ફરજ ઉપરથી મુક્ત જ કરી દો, કારણ કે તેમની પર સંડોવણી હોય તો જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આભાર ફઝલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ. તો હવે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. એ પ્રશ્નો એટલા માટે કારણ કે આવા નરાધમોને કડક સજા ક્યારે આપશે સરકાર, આ સૌથી મોટો સવાલ છે. એક પછી એક તપાસો જે કરવામાં આવતી હોય છે, આ તપાસ પછી આખરે શું નીકળીને આવે છે? અધિકારીઓને આપે સસ્પેન્ડ કર્યા છે, પરંતુ એ અધિકારીઓની શું શું સંડોવણી હતી તેને લઈને શું આપે તપાસ કરી? જે તે સમયે જો આ જે ટીઆરપી ગેમ ઝોન હતું તેનું રાજકોટ મ્યુનિસિપલ કમિશનર દ્વારા કોઈપણ પ્રકારની એનઓસી જ નથી લેવામાં આવી, તો એ કઈ રીતે આટલા વખતથી ચાલતું હતું? શું આ એ તપાસ કરી હતી અધિકારીએ? આપ આપના ઘરની બહાર એક નાની છત પણ ઊભી કરી દેશો તો પછી એ લોકો અહીં આવીને તોડી જશે, તો પછી આ કઈ રીતે શક્ય બન્યું? શા માટે ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવી સ્થિતિ છે? કેમ ભૂતકાળની ઘટનામાંથી સરકાર કોઈ બોધપાઠ નથી લેતી? આ સૌથી મોટો સવાલ છે. કેમ કડક નિયમોની કાયમ માટે અમલવારી નથી થતી? આ પણ પ્રશ્ન. 28 જિંદગી હોમાઈ ગઈ, જવાબદાર કોણ છે? આ સૌથી મોટો પ્રશ્ન છે. 28 જિંદગીઓના મોતનો હિસાબ આખરે કોણ કરશે? અને તેમાં પણ રઝળવું પડે છે એ સ્વજનને મેળવવા માટે. રાજકોટ અગ્નિકાંડમાં આરોપીઓને કડક સજા ક્યારે થશે એ પણ એક સવાલ. મોટી માછલીઓને છોડી કેમ માત્ર નાની માછલીઓ પર એક્શન લેવામાં આવે છે? તો આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.